હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. વઘારેલા મમરા કે મમરાનો ચેવડો આપણા ઘરનો ના ભાવે, પણ બીજાના ઘરનો હોય ને તો બહુ જ ભાવે. આ એક વાસ્તવિકતા છે, સાચી વાત ને? તો એકદમ ચટપટો, ટેસ્ટી, એક સિક્રેટ મસાલા સાથે આજે આપણે ધાણી મમરાનો ચેવડો બનાવીશું. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકશો. તો ધાણી મમરાના ચેવડાનો મસાલો બનાવવા માટે આ રીતે ગ્રાઇન્ડિંગ જારની અંદર એક મોટી ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચીથી પણ થોડું એવું બ્લેક મરી પાવડર, એક નાની ચમચી આખું જીરું એડ કરીશું. તમારી પાસે શેકેલું જીરું હોય તો લઈ શકો અને શેકેલા જીરાનો પાવડર હોય તો એ પણ તમે આની અંદર એડ કરી શકો છો. હવે અહીંયા એક મોટી ચમચી એકદમ ઝીણી અને ફ્રેશ ગ્રીન આ રીતે લીલી વરિયાળી લઈશું, એને પણ એડ કરીશું. આ ચેવડાની અંદર લીલી વરિયાળીનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે, એટલે જરૂરથી એડ કરવી. અને ચેવડાને એકદમ સરસ એવો ચટપટો ટેસ્ટ આપે એના માટે બે ચમચી જેટલી ખાંડ એડ કરશું અને અહીંયા દોઢ ચમચી જેટલો મેં આમચૂર પાવડર લીધો છે, એને પણ એડ કરીશું. જે બહાર માર્કેટમાં ચેવડો મળતો હોય છે એમાં લીંબુના ફૂલ હોય છે. જો તમારે લીંબુના ફૂલ એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સરસ એવી ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ સરસ એવો ચટપટો મસાલો તૈયાર છે. આ મસાલો તમે નોર્મલ મમરા વઘારતા હોય તો એની અંદર પણ તમે એડ કરી શકો છો. હવે મસાલાને સાઈડમાં મૂકી દઈશું અને ચેવડો બનાવી લઈશું. તો ચેવડો બનાવવા માટે એક પેનની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલને સારી રીતે ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલી જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીને થોડા એવા આખા સિંગદાણા એડ કરીશું. સિંગદાણાનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે એટલે જરૂરથી એડ કરવા. તો આ રીતે મેં અહીંયા અડધો કપથી પણ થોડા એવા ઓછા શિંગદાણા લીધા છે. તમે આ ચેવડાની અંદર તમારી રીતે માપ એડજસ્ટ કરી શકો છો. તમને જે પણ વસ્તુ વધારે ભાવે વધારે એડ કરવાની અને જે વસ્તુ તમારા ઘરમાં ઓછી ખાતા તો તમારે એ રીતે એડ કરવાની. તો સિંગદાણા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે અહીંયા થોડી એવી તીખાશ માટે હું લીલા અને લાલ બંને મરચાં એડ કરી રહી છું. આ મરચાં વધારે પડતા તીખા નથી, પણ મરચાંનો ક્રન્ચીનેસ અને ફ્લેવર ચેવડામાં સરસ આવશે. હવે અહીંયા એક મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. મીઠા લીમડાના પાન એકદમ ફ્રેશ હોય ને તો ચેવડાની સુગંધ અને એકદમ ટેસ્ટ સરસ આવશે. તો ફ્રેશ મીઠા લીમડાના પાન અને અહીંયા એક નાની ચમચી મેં અહીંયા આખી વરિયાળી લીધેલી છે. વરિયાળાનો પાવડર તો આપણે કર્યો જ છે મસાલાની અંદર, પણ આખી વરિયાળીનો પણ ફ્લેવર સરસ આવશે એટલે એક ચમચી એડ કરીને સારી રીતે સાતડી લઈશું. બધું જ મિશ્રણ સારી રીતે સતળાઈ જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ આપણે લો કરી દેવાની છે. તમે આની અંદર સૂકા નારિયેળનું કટકા કરીને એડ કરી શકો છો, દાળિયાની દાળ પણ જો ભાવે તો તમે એડ કરી શકો છો. હવે એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું ને મિક્સ કરી લઈશું. હળદર પાવડર એડ કરીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા ધાણી મમરાનો ચેવડો છે એટલે અહીંયા મેં ધાણી, અહીંયા જે જુવારની ધાણી મળે છે, અત્યારે સિઝનમાં છે, હોળી આવી રહી છે તો બધે જ માર્કેટમાં જુવારની ધાણી સરળતાથી મળી જશે. તો આ રીતે જે નાની જુવારની ધાણી આવે છે એને લઈને એડ કરીશું. મેં અહીંયા ત્રણ કપ જુવારની ધાણી લીધી છે અને ચાર કપ મમરા લીધા છે. બધી જ વસ્તુને આપણે આ રીતે એડ કરી લેવાની છે.
આ મમરા અને ધાણી એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હવાઈ ગયેલા ના હોવા જોઈએ, એકદમ ક્રિસ્પી હોવા જોઈએ. હવે એક ચમચી મીઠું એડ કરીશું કે પછી સ્વાદ પ્રમાણે, અને આપણે બનાવેલો જે મસાલો હતો એ ચાર ચમચી એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલાનો ફ્લેવર એટલો સરસ એવો આવતો હોય છે, જો તમે ચેવડો કે મમરા નહીં ખાતા હોય ને તો પણ રેગ્યુલર ખાવા લાગશો આ મસાલાથી. એટલો ચટપટો, ટેસ્ટી, બહારના મસાલા પણ તમારા ભૂલી જશે, એટલો સરસ ઘરે સરળતાથી બનીને તૈયાર થઈ જશે. તો ધાણી મમરાનો ચેવડો આપણો તૈયાર છે. આ રીતે મિક્સ કરી લેવાનો. જો તમે વેકેશનમાં કે હોળી પર ક્યાંય તમે જો બહારગામ જવાના હોય તો ડબ્બામાં પેક કરીને આ ચેવડો તમે લઈ જઈ શકો છો. દસથી પંદર દિવસ કંઈ જ નહીં થાય, એરટાઈટ ડબ્બામાં લઈ જવાનો, એટલો સરસ રહેશે. ઘરે પણ તમે બનાવીને બાળકોને આપી શકો છો. કોઈ ગેસ્ટ હોય તો ચા કે કોફી સાથે પણ તમે એન્જોય કરી શકો છો. તો કેવો લાગ્યો આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.